સામાન્ય માણસ પર શનિદેવની દ્રષ્ટિ વક્રી થાય એવું આપણે જાણ્યું હશે, પણ શું આપણને એવી ખબર છે કે ભગવાન પણ શનિદેવથી બચી નથી શક્યા? ભગવાન શંકરને પણ શનિદેવની દશા લાગી હતી. આવો શું છે એ કથા? pauranik katha અનુસાર એક સમયે shanidev ભગવાન શંકરના ધામ હિમાલય પહોંચ્યા. ત્યાં તેમણે પોતાના ગુરુદેવ ભગવાન શંકરને પ્રણામ કર્યા અને તેમને આગ્રહ કર્યો, હે પ્રભુ, હું કાલથી તમારી રાશિમાં આવવાનો છું, અર્થાત મારી વક્ર દ્રષ્ટિ તમારા પર પડવાની છે. આવો શું છે એ pauranik katha તે આપણે જાણીએ. તો અંત સુધી આ કથા ચોક્કસ સાંભળશો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. ભગવાન ભોળેનાથને પણ નવાઈ લાગી. તેઓ શનિની દ્રષ્ટિથી બચવા માટે બીજા દિવસે મૃત્યુલોકમાં આવી ગયા. ભગવાન શંકરે શનિદેવને તેમની વક્ર દ્રષ્ટિથી બચવા માટે એક હાથીનું રૂપ ધારણ કરી લીધું. ભગવાન શંકર હાથીના રૂપમાં સવા પ્રહર સુધી સમય વ્યતીત કરવો પડ્યો અને જ્યારે સંધ્યાકાળ થયો ત્યારે ભગવાન શંકરે વિચાર્યું, હવે દિવસ પૂરો થઈ ચૂક્યો છે અને શનિદેવની દ્રષ્ટિને મારા પર હવે કોઈ અસર નહીં થાય. આ ઉપરાંત ભગવાન શંકર ફરીથી પાછા કૈલાસ પર્વત પર પાછા ફરે છે. ભગવાન શંકર પ્રસન્ન મુદ્રામાં કૈલાસ પર્વત પર પહોંચી જાય છે ત્યારે તેઓ જોવે છે કે shanidev તેમનો રાહ જોઈ રહ્યા હતા. મહાદેવજીને જોઈને શનિદેવે તેમને હાથ જોડીને પ્રણામ કર્યા ત્યારે ભગવાન શંકર હસવા લાગ્યા અને શનિદેવને કહ્યું, તમારી દ્રષ્ટિની મારા પર કોઈ અસર ન થઈ. આ સાંભળીને shanidev હસવા લાગ્યા અને બોલ્યા, મારી દ્રષ્ટિથી ન તો મનુષ્ય બચી શકે છે, ન તો દેવતા બચી શકે છે, ન તો દાનવ બચી શકે છે. તમે પણ મારી દ્રષ્ટિથી નથી બચી શક્યા. આ સાંભળીને ભગવાન શંકર આશ્ચર્યચકિત થઈ ગયા. શનિદેવે કહ્યું કે મારી દ્રષ્ટિને કારણે જ આપે સવા પ્રહર સુધી દેવયોની છોડીને પશુ યોનિમાં જવું પડ્યું હતું. આ પ્રકારે મારી વક્ર દ્રષ્ટિ તમારા પર પડી ગઈ અને તમે તેના પાત્ર બની ગયા. શનિદેવની આવી ન્યાયપ્રિયતા જોઈને ભગવાન શંકર પ્રસન્ન થઈ ગયા અને શનિદેવને પોતાના હૃદય સાથે લગાવી દીધા. તો આવો છે શનિદેવનો મહિમા. જય shanidev. ફરી મળીશું આવી નવી નવી વાતો સાથે.